નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આવક આજે પંદરથી વીસ વાહન છે ને બજાર ઢીલા છે. ઊંચામાં ચોવીસોનું નામ પડ્યું છે હજુ સુધી. બહુ સુપર માલ હોય તો પણ પચીસો માક્સિમમ થઈ શકે છે ભાવ. તો ચાલો હરાજી જોઈ લઈએ.
સત્તરસો રૂપિયા, સત્તરસો રમા સત્તરસો, પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી અઢારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ અઢારસો ને ચાલીસ રૂપિયા પચાસ
અઢાર ચાલીસ, અઢારસો ને ચાલીસ,
પચાસ પચીસ પચાસ પંચોતેર પચાસ ભાઈ બે હજાર ને પચાસ રૂપિયા પચાસ પંચોતેર એંસી પંચ્યાસી એકવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પચાસ ભાઈ એકવીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી બાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી ભાઈ ત્રેવીસો ને એંસી રૂપિયા એંસી પંચ્યાસી ભાઈ પંચ્યાસી રૂપિયા
તેવી પંચ્યાસી, તેવી પંચ્યાસી,
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો રમાય ધ્યાન રાખ. અઢારસો અઢારસો ધ્યાન રાખ. પચીસ પચાસ પંચોતેર ઓગણીસો પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ ઓગણીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું ભાઈ એકવીસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું
આ ગળ્યું નથી, મોડું લાગ્યું.
એકવી નેવું, એકવી નેવું,
દોઢ નંબર કરજો. મારું લાગ્યું, મારું લાગ્યું એ આમાં હોય.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ ભાઈ અઢારસો ને વીસ રૂપિયા વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર નેવું ભાઈ અઢારસો ને સિત્તેર
અઢારસો ને સિત્તેર, અઢારસો ને સિત્તેર,
હા હા આગળ એ બધું હાલે પૂરા હતો તો સોળસો સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો સોળસો.
સોળસો જૂનું.